મહાવીર અનુકંપા કેન્દ્રના આંગણે અને એને એ જે સધિયારો આપીને આજે પ્રેમથી જે જમાડી રહ્યા છે, એ જોઈને ખરેખર મને એવું કહેવાનું મન થાય, હેજી તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી. હેજી તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે હોજી. આપણે કદાચ બધા માટે બધું ન કરી શકીએ, પણ કોઈ વ્યક્તિ આપણને આવીને એમ કહે કે મને આ તકલીફ છે, મારી આ જરૂરિયાત છે, અને આપણો થોડોક જીવ બળે ને આપણને મન થાય કે તો આના માટે આપણે કંઈક કરવું પડે, એવા આપણા વડીલોના આશીર્વાદ છે, સંતોના આશીર્વાદ છે, તો એવો પણ ભાવ જાગે તો સમજવાનું કે આપણી અંદર હજી પરમાત્મા જીવંત છે. આવી સરસ મજાની જીવદયાની ને માનવતાની જ્યોત જલાવતું આ મહાવીર અનુકંપા કેન્દ્ર ખરેખર આપને ફરી ફરી ખૂબ ખૂબ આપની અનુમોદના, આપના કાર્યની અનુમોદના અને આપના હૃદયમાં રહેલા ભાવોની અનુમોદના અને આપની અંદર રહેલા પરમાત્માને વંદન સાથે હું મારા બે શબ્દો સમાપ્ત કરું.